આજરોજ ગાંધીનગરમાં Gandhinagar town hall sector seventeen ખાતે યોજાનાર પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો જ્યારે રિલીઝ થાય છે ત્યારે આ કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા રાજ્યના લોકલાડીલા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા માનનીય કેબિનેટ કક્ષાના કૃષિમંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબ, માનનીય રાજ્ય કક્ષાના કૃષિમંત્રી શ્રી રમેશભાઈ કટારા સાહેબ, ગાંધીનગરના મેયર શ્રી સુશ્રી મીરાબેન પટેલ, ગાંધીનગર જિલ્લા પંચાયતના પ્રમુખ સુશ્રી શિલ્પાબેન પટેલ, ધારાસભ્ય શ્રી ગાંધીનગર ઉત્તર સુશ્રી રીટાબેન પટેલ, અત્રે ઉપસ્થિત કૃષિ વિભાગના તમામ અધિકારીશ્રીઓ, ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રીઝ કોર્પોરેશનના મેનેજિંગ ડાયરેક્ટર શ્રી વિજય ખરાડી, જિલ્લાના કલેક્ટર શ્રી મેહુલ દવે, જિલ્લા વિકાસ અધિકારી શ્રી વિજય પટેલ, બાગાયત નિયામક શ્રી, આત્મા સમિતિ નિયામક શ્રી અને આજ રોજ આ પ્રોગ્રામમાં વર્ચ્યુઅલ માધ્યમથી જોડાયેલ આ ગુજ આપણા ગુજરાત રાજ્યના તમામ ખૂણે ખૂણે જે આ કાર્યક્રમ નિહાળી રહ્યા છે તેવા તમામ સન્માનીય પદાધિકારીશ્રીઓ, ખેડૂત મિત્રો, ભાઈઓ અને બહેનો, અત્રે ઉપસ્થિત આપ સૌ લોકોનું હું સ્વાગત કરું છું. આપ લોક કૃષિ વિજ્ઞાન કેન્દ્રો, પ્રધાનમંત્રી કિસાન સમૃદ્ધિ કેન્દ્રો, રાજ્યની કૃષિ યુનિવર્સિટીઓ, એફપીઓ, એપીએમસી, સહકારી મંડળી અને અન્ય જગ્યાઓ જે આ કાર્યક્રમ નિહાળી રહ્યા છે તેવા અને પ્રેસ મીડિયાના તમામ મિત્રો જે આ કાર્યક્રમમાં જોડાયેલ છે એનું પણ હું હાર્દિક સ્વાગત કરું.
ખેડૂત સમાચાર ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસ બુધવાર. દેશભરના દસ કરોડથી વધુ ખેડૂતો જેઓ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના બે હજાર રૂપિયાના આગામી એકવીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, તેમના માટે મોટા સમાચાર છે. કેન્દ્ર સરકારે બે હજાર રૂપિયાના એકવીસમા હપ્તાની સત્તાવાર તારીખની જાહેરાત કરી દીધી છે.
ગુજરાતની કૃષિ પ્રગતિનો સાચો આધાર આપણા ખેડૂત ભાઈ બહેનોનો અદમ્ય પરિશ્રમ, રાજ્ય સરકારના સુસંગત પ્રયાસો અને આધુનિક કૃષિ દિશાથી આજે ખેતીમાં નવા અવસર, નવી આશા અને નવા ઉર્જાનો સંચાર થયો છે. કૃષિ ઉત્પાદનથી લઈ ટેકનોલોજી, સિંચાઈથી લઈ માર્કેટ એક્સેસ સુધી દરેક ક્ષેત્રમાં રાજ્યના પ્રયત્નો ખેડૂત કલ્યાણ માટેના હોય છે, જેના માટે દૂરદર્શી નેતૃત્વ ધરાવતા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ભૂમિકા અનન્ય છે.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આજ ઓગણીસ નવેમ્બરના રોજ તામિલનાડુના કોઇમ્બતુર ખાતેથી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો રિલીઝ કરશે. આ કાર્યક્રમના માધ્યમથી વડાપ્રધાન દેશના ખેડૂતો સાથે સંવાદ કરીને વિશેષ સંબોધન કરશે.
જે અનુસંધાને ગાંધીનગર ખાતે પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં તેમજ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી અને કૃષિ રાજ્યમંત્રી રમેશભાઈ કટારાની પ્રેરક ઉપસ્થિતિમાં રાજ્યકક્ષાનો કાર્યક્રમ યોજાશે.
આ વર્ષના બજેટમાં પીએમ ધન ધાન્ય કૃષિ યોજના શરૂ કરવાનું જે કમિટમેન્ટ કર્યું હતું તે પણ છ વર્ષના સમયગાળા માટે અમલી બનાવીને અન્નદાતાની દરકાર કરી છે અને જે કહેવું તે કરવું પુરવાર કર્યું છે. ક્લાઇમેટ ચેન્જ અને તેના કારણે થતું ખરાબ હવામાન ખેડૂતો માટે મોટો પડકાર રહ્યું છે. ક્યારેક ખૂબ વરસાદ પડે, ક્યારેક કરા પડે, હિમ પડે. જ્યારે પણ ખેડૂતો પર કુદરતી આફત આવી ત્યારે મોદી સાહેબની સરકારે હંમેશા સાથે રહીને આર્થિક અને માનસિક સહિયારો આપ્યો છે. આપણા ત્યાં હમણાં જ અમારા મંત્રીશ્રી કહેતા હતા એ પ્રમાણે જે સાથ અને સહકાર આટલા મોટા પેકેજ દસ હજાર કરોડ રૂપિયાનું, અગિયાર હજાર કરોડથી વધારાનું સહાય પેકેજ અને ખરીદી માટે પંદર હજાર કરોડ રૂપિયા આ બંને આપી શક્યા એનું કારણ જે આપણે કહીએ છીએ ઘણી વખત ડબલ એન્જિન સરકાર, તો એ ડબલ એન્જિન સરકારનો આ મોટો ફાયદો જે હોય તો જ્યારે જ્યારે આવી મુશ્કેલી હોય ત્યારે વડાપ્રધાન શ્રી પણ એની અંદર ખૂબ જ સાવધાનીપૂર્વક વ્યવસ્થિત રીતે જે પણ તમારે કરવું પડે એ કરો, અમે તમારી સાથે છીએ, અને એના કારણે આટલા મોટા પેકેજ આપણે આપી શકતા હોઈએ છીએ. એટલે ડબલ એન્જિન સરકારનો મોટો ફાયદો આ આપણા પેકેજ અને ખરીદી બંને સાથે મળીને થયો છે.
આ સંદર્ભે વિગતો આપતા કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે પીએમ કિસાન યોજનાના એકવીસમા હપ્તા પેટે સમગ્ર દેશના નવ કરોડથી વધુ ખેડૂતોને અઢાર હજાર રૂપિયા કરોડથી વધુની સહાય વિતરણ કરવામાં આવશે, જે પૈકી ગુજરાતના આશરે ઓગણપચાસ એકત્રીસ લાખથી વધુ ખેડૂત પરિવારોને નવસો છ્યાસી રૂપિયા કરોડથી વધુની સહાય સીધી તેમના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ બહાર પાડવામાં આવશે. જે ખેડૂતોના વીસમા હપ્તામાં ઈ કે વાયસી અથવા બેંક સંબંધિત ભૂલોને કારણે વિલંબ થયો હતો તેમને એકવીસમા હપ્તાની સાથે પાછલો હપ્તો પણ મળશે. આનો અર્થ એ છે કે તેમના ખાતામાં એકસાથે ચાર હજાર રૂપિયા જમા થશે. ઈ કે વાયસીની સ્થિતિ તપાસવા માટે ખેડૂતો સત્તાવાર વેબસાઇટની મુલાકાત લઈ શકે છે અને તેમનો આધાર અથવા બેંક વિગતો દાખલ કરી શકે છે. અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોવ તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો, વિડીયોને બીજાને શેર કરો, બેલ આઇકોનને ઓલ કરી દો એટલે વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા તમને મળે.